આમાં તરબૂચનું અને ગુવારનું બે મિક્સ વાવેતર છે, મિક્સ ક્રોપ. ને આમાં ગ્રોવિનનું છે મલ્ચિંગ.
બરોબર. તો ગ્રોવિટના મલ્સિંગમાં તમને આમાં પણ ફાયદો દેખાય છે?
હા, ગયા વર્ષે મારે અધર હતું બીજી કંપનીનું અને આ વર્ષે મારે ગ્રોવિનનું છે. આમાં મને વિકાસ અને ઉત્પાદન સારું આવે એવું દેખાય છે.
સંતોષ છે ને ટૂંકમાં?
હા, સંતોષ છે આમાં. તરબૂચ અને ગુવાર અને મલ્ચિંગ આ ગ્રોવિનનું છે, તમારી પાસે લીધેલું, આ ફિટ કરેલું અન્નદાતામાંથી.
હા,
જો જોઈ શકો.
ગ્રોવિટનું મલ્સિંગ હે ને?
ગ્રોવિનનું લગાડેલું છે, ક્યાંય તૂટેલું ક્યાંય નથી અને સરસ. નમસ્કાર, મારું નામ છે શક્તિસિંહ ગિરવાનસિંહ ગોહિલ, ગામ દિહોર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
તો શક્તિસિંહ, ગ્રોવિટનું મલ્સિંગ આપણે ક્યાંથી લીધું?
મેં તળાજા અન્નદાતામાંથી ગ્રોવિનનું મલ્ચિંગ લીધેલું છે.
હા, તો તમે જ્યારે મલ્સિંગ કરવાના હતા ત્યારે આપણને મેં વાત કરી હતી તમને કે થોડુંક ગ્રોવિટનું લગાવો એટલે તમને ડિફરન્સ ક્વોલિટી બધી ખ્યાલ આવે. તો તમને કોઈ ક્વોલિટીમાં બીજું મલ્સિંગ લગાવ્યું ને ગ્રોવિટ લગાવ્યું, એમાં તમને કાંઈ ક્વોલિટીમાં ફારફેર દેખાણો છે?
હા, નજર સામે ફારફેર છે.
તો ખેડૂત મિત્રોને બતાવો.
આ છે પહેલાં આમાં થોડુંક ગ્રોવિનનું નાખેલું છે 6 પાળામાં, બીજું અધર છે. એ જોઈને બેમાં વિકાસ સારો હતો, ગ્રોવિનમાં વિકાસ સારો થયો એટલે મેં બીજું અન્ય પાકમાં લીધેલું છે ગ્રોવિનનું જ તે.
ઠીક, આમાં તમને વિકાસ ટેટીમાં સારો લાગ્યો એટલે તમે બીજું મલ્સિંગ જે લીધું એ પણ ગ્રોવિટનું?
ગ્રોવિનનું લીધું છે.
બરોબર. અત્યારે આ કાકડીની અંદર તમારે ગ્રોવિટ ને અધર લાગેલું છે, તો એમાં તમને કાંઈ ફેર દેખાય છે?
હા, એમાં નજર સામો ફેર છે, જોઈ શકો તમે. આ કાકડી છે એમાં જે ગ્રોવિનમાં વિકાસ પૂરતો છે અને અધરમાં ઓછો છે, નજર આમાં દેખાય છે.
બરોબર. બરોબર. તો ગ્રોવિટથી તમે ખુશ છો?
આ ગ્રોવિટથી જ ખુશ છે.
તો ગ્રોવિટ બીજા ખેડૂતોને તમે શું કહેવા માંગો છો?
મલ્ચિંગ ગ્રોવિનનું જ કરાય, કેમ કે અધર આ નજર સામે છે કે ગ્રોવિનના મલ્ચિંગમાં ઉત્પાદન વધે છે, વિકાસ એ સારો થાય છે, વિકાસ સારો થાય એટલે ઉત્પાદન આવવાનું છે.
ને વિકાસ સારો. બરોબર.
અને આમાં ક્રોપમાં બે પાક લીધેલા છે.
આ મલ્સિંગમાં તમે બે પાક લીધેલા છે, અત્યારે આ બીજો પાક.
હા, બીજો પાક છે. પહેલાનો પાક મેં ટેટીનો લીધેલો છે.
હા,
એ ગ્રોવિનના જે પાળા વધારે હતા, જે ગ્રોવિનના એમાં મલ્ચિંગના એમાં વિકાસ સારો હતો અને અધરમાં વિકાસ ઓછો હતો. એમાં ઓછો વિકાસમાં ઉત્પાદન ઓછું અને આમાં વિકાસ વધારે હતો, એમાં ઉત્પાદન વધુ. ગ્રોવિનમાં ઉત્પાદન વધારે છે. નજર સામે જુઓ.
તમે ટેટી જે તમે પહેલા કરી ગ્રોવિટ ને અધરમાં. તો ગ્રોવિટમાં તમારે ટેટીમાં ઉત્પાદન અને વિકાસ સારો હતો, એટલે પછી તમારે જ્યારે બીજી વાર મલ્ચિંગ લેવાનું થયું તો તમે કઈ વિચાર્યું હતું કે બીજું લઉં કે ગ્રોવિટ લઉં એમ?
હા, બીજી વારમાં મેં વિચાર્યું હતું. મેં કીધું હવે ગ્રોવિન સિવાય બીજું લેવું જ નથી. નજર સામે જે વિકાસ થયો ને આપને ફાયદો દેખાણો એટલે ગ્રોવિનનું જ લીધું. અધર નીચે બીજો તરબૂચનો ભાગ છે, એમાંય ગ્રોવિન છે બધું.
એમાંય ગ્રોવિટ.
હા.
તરબૂચ તમે ઉપર ક્રોપ કવર કર્યું હતું તો એ કયું નાખ્યું હતું?
એ ગ્રોવિનનું નાખ્યું હતું ઉપર, નીચે મલ્ચિંગ ગ્રોવિનનું, ઉપર એ ક્રોપ કવર ગ્રોવિન કંપનીનું નાખ્યું હતું. તરબૂચ, ગુવાર એ મિક્સ ભાગ છે, મિક્સ ક્રોપ છે. બીજી વાડીએ હું બધે યુઝ કરું છું, તરબૂચમાં, ટેટીમાં ગ્રોવિનનો ઉપયોગ કરું છું. આનો મને રિઝલ્ટ મળ્યું એટલે. ધન્યવાદ ખેડૂત મિત્રો, હું ગ્રોવિનનો ખેડૂત છું.
Grow it. We help you grow.